મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 14, પ્રકૃતિના ત્રણ ગુણના શ્લોક નંબર 16 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. કર્મણઃ સુકૃતસ્ય આહુ સાત્વિકમ નિર્મલમ ફલમ રજસ તુ ફલમ દુઃખમ અજ્ઞાનમ તમસ ફલમ. અર્થાત પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે અને તમોગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. સતોગુણમાં કરેલા કર્મનું ફળ શુદ્ધ હોય છે, તેથી સમગ્ર મોહથી મુક્ત થયેલા ઋષિઓ સુખમાં રહે છે, પરંતુ રજોગુણમાં કરેલા કર્મ માત્ર દુઃખમય હોય છે. ભૌતિક સુખ માટે જે કર્મ કરવામાં આવે છે તે અવશ્ય નિષ્ફળ જાય છે. ઉદાહરણાર્થે, જો કોઈ મનુષ્ય ગગનચુંબી ઇમારત બનાવવા માંગતો હોય તો તે બની જાય તેની પહેલાં અત્યંત કષ્ટ સહન કરવા પડે છે. માલિકને ધન ભેગું કરવા ખાતર કષ્ટ સહેવું પડે છે અને ઇમારતનું બાંધકામ કરનાર શ્રમિકોને કઠોર શ્રમ કરવો પડે છે. એ રીતે કષ્ટો તો હોય જ છે. તેથી ભગવદ્ ગીતાનું કથન છે કે રજોગુણના પ્રભાવ હેઠળ કરેલા કર્મોમાં નિશ્ચિતપણે મહાન કષ્ટ રહેલા હોય છે. આનાથી કહેવાતું થોડું માનસિક સુખ મળે છે. મેં આ મકાન બનાવ્યું, એટલું આટલું ધન મેળવ્યું, પરંતુ આ વાસ્તવિક સુખ નથી. મિત્ર, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકને નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.